એકદમ સરળ દાખલો અને ઘણી વખત બોર્ડમાં પૂછાયેલો દાખલો. ચાલુ ગુણોત્તર અને પ્રવાહી ગુણોત્તર આપણે શોધવાનું છે અને એના માટેની કેટલીક વિગતો આપણને અહીંયા આપેલી છે. એ વિગતો પરથી આપણે ચાલુ મિલકતો શોધવાની છે અને ત્યાર પછી ચાલુ દેવા શોધવાના છે. તો સૂત્ર આપણે લખીશું પહેલાં ચાલુ ગુણોત્તરનું. ચાલુ ગુણોત્તરનું સૂત્ર શું આવશે? તો ચાલુ ગુણોત્તર બરાબર ચાલુ મિલકતો છેદમાં ચાલુ દેવા ગુણ્યા 100 કરવાની ભૂલ નહીં કરતા. આ જે તરલતાના ગુણોત્તર આવે, ફક્ત પહેલાં ચાર છે. નફાકારકતાના ગુણોત્તરમાં છે એ કાચા નફાનો, ચોખ્ખા નફાનો, કામગીરી ગુણોત્તર અને કામગીરી નફાનો ગુણોત્તર, એમાં જ ગુણ્યા 100 આવે, બાકી ગુણ્યા 100 અહીંયા આવવાના નથી. તો પહેલાં ચાલુ મિલકતો કઈ કઈ છે એ પહેલાં બે લખી દેવાની. એટલે આપણે અહીંયા લખીશું પહેલાં ચાલુ મિલકતો. ચાલુ મિલકતો કઈ કઈ? તો પહેલું સ્ટોક, એ ચાલુ મિલકત છે. સ્ટોક કેટલા છે? 3 લાખ. બે પાર્ટ જ પાડી દે આપણે, એટલે આપણને ખબર પડે. બીજી બાજુ ચાલુ દેવા લખી દે, ચાલુ દેવા, અને આ બાજુ પર આપણો જવાબ છે. એક ચાલુ મિલકત અને એક ચાલુ દેવા. દેવાદારો મિલકત છે એટલે દેવાદારો લખી દે અહીંયા. દેવાદારો, દેવાદારો કેટલા છે? 2,50,000. આ દેવાદારોમાંથી ગાલખાદ અનામત બાદ કરીને લખવું હોય તો પણ થાય. એટલે દેવાદારો 250 અને ગાલખાદ અનામત કેટલી છે? 20. તો દેવાદારો તમારે 250 અહીંયા લખવું હોય તો પણ ચાલે, અને માઇનસ ગાલખાદ અનામત કેટલી છે? 20,000. એટલે આ કાઢીને બે 30 લખી દેવાના, એટલે ફરીથી છેલ્લે માઇનસ કરવું પડે નહીં. રોકડને સમકક્ષ, એટલે રોકડ અહીં લખી દઈએ આપણે. રોકડ અને રોકડ સમકક્ષ છે 1,20,000. ત્યાર પછી ફર્નિચર કાયમી મિલકત કહેવાય, આ કોઈ જગ્યાએ નહીં આવે. ફર્નિચર શું કહેવાય? કાયમી મિલકત, એટલે આવવાનું નથી. દેવી હુંડી દેવામાં આવવાનું, એટલે લખી દઈએ આપણે દેવી હુંડી. ચલો, દેવી હુંડી કેટલી આપેલી છે? 60,000. ત્યાર પછી ટૂંકા ગાળાની લોન દેવું જ કહેવાય આપણું, પણ ચાલુ દેવું એટલે ચાલુ દેવામાં આવે. ટૂંકા ગાળા, લાંબા ગાળે તો એ પેલા આપણે લાંબા ગાળા દેવામાં આવે 40,000. ત્યાર પછી લેણી હુંડી એ આપણે મિલકત કહેવાય, જ્યારે દેવી હુંડી એ દેવું કહેવાય. લેણી હુંડી કેટલી છે? 75,000. ગાલખાત તો આપણે જોઈ લીધું. અગાઉથી ચૂકવેલ ખર્ચ, પહેલેથી આપણે કોઈ ખર્ચ ચૂકવી દીધો એ પણ આપણી મિલકત કહેવાય. અગાઉથી ચૂકવેલ ખર્ચ 60,000, કે હવે ફરીથી આપણે ચૂકવવાનો નથી. લેણદારો એ આપણું દેવું છે, એટલે લેણદાર એટલે કે વેપારીઓ આપણું દેવું કહેવાય અને આપવાના આપણે પૈસા 2 લાખ. અને ખર્ચા ચૂકવવાના બાકી એ પણ આપણું દેવું કહેવાય.
એ કેટલા છે? 50,000. બસ આનો બંનેનો સરવાળો કરી દેવાનો એટલે આપણો જવાબ આવી જાય અને પછી આમાં મૂકી દેવાનો. જોઈએ આપણે પહેલાં 3 લાખ છે વત્તા 2,30,000 છે વત્તા 1,20,000 છે વત્તા 75,000 છે વત્તા 60,000 છે, એટલે જવાબ આવે 7,85,000. કયો? મિલકતોનો. બીજી બાજુ 60,000 વત્તા 40,000. જો ખાસ જીરો જોવાના, 60ના 6ની થઈ જાય અને 6ના 60ની થઈ જાય, એ ખાસ જોઈ લેવાનું. પછી 2 લાખ અને પછી 50,000, એટલે 3,50,000. ફરીથી જોઈ લેવાના, 1 લાખ, 2 ને 1 3 ને 3,50,000, એટલે અહીંયા જોઈ લઈએ આપણે 7,85,000 એ જ છે કે જોઈ લેજો, 785 અને 350, અને અહીંયા આવશે 3,50,000. 785 ભાગ્યા 350 કરીએ, 7,85,000 ભાગ્યા 3,50,000, એટલે આપણો જવાબ આવે 2.24. અને લખવાનું જેમ 1. શું લખવાનું? જેમ. હવે આપણે જોઈએ પ્રવાહી ગુણોત્તર. સૂત્ર સેમ આ છે, પ્રવાહી ગુણોત્તર બરાબર છેદમાં તો ચાલુ દેવા રહેવાના છે, પણ પ્રવાહી છે એટલે ઉપર લખવાનું ચાલુ મિલકતની જગ્યાએ પ્રવાહી મિલકતો. બસ આટલો જ ફરક આવે. એટલે ચાલુ દેવા તો છે જ આપણા 3,50,000. હવે ખાલી પ્રવાહી મિલકતો શોધવાની. પ્રવાહી મિલકતો એટલે આ સેમ આ જ રહેવાનું, પરંતુ એક વસ્તુ યાદ રાખવાનું, પ્રવાહી મિલકતની અંદર આ સ્ટોક નહીં આવે અને અગાઉથી ચૂકવેલ ખર્ચા નહીં આવે. આટલા સિવાયનું એ પ્રવાહી મિલકત કહેવાય. એટલે તમારે પ્રવાહી મિલકત શોધવી હોય તો આ રીતના લખી શકાય, પ્રવાહી મિલકતો બરાબર ચાલુ મિલકત માઇનસ સ્ટોક માઇનસ અગાઉથી ચૂકવેલ ખર્ચ. લખવું હોય તો લખાય. ચાલુ મિલકત કેટલી છે? તો ચાલુ મિલકત છે 7,85,000. સ્ટોક 3 લાખ એમાંથી માઇનસ કરવાનો અને અગાઉથી ચૂકવેલ ખર્ચ 60,000 એમાંથી માઇનસ કરવાનો. અને આવું નહીં કરવું હોય ધારો કે, તો આ સિવાયની ગણતરી કરી લે તો પણ ચાલે. એટલે 7,85,000 એમાંથી આપણે પહેલાં 3 લાખ માઇનસ કરીએ અને પછી એમાંથી 60,000 માઇનસ કરીએ, એટલે આવશે 4,25,000. આ 4,25,000 શું છે? પ્રવાહી મિલકતો. એટલે અહીંયા આપણે લખી દેવાનું 4,25,000. 425 છે એના ભાગ્યા આપણે 350 કરી દે એટલે જવાબ આવશે 1.21, 1.21 અને જેમ 1, એટલે 1.21 જેમ લખવાનું. પ્રવાહી ગુણોત્તર હોય, ચાલુ ગુણોત્તર હોય, ત્યારે આપણે જવાબ કયો આવવાનો? જેમમાં આવવાનો. એટલે આ દાખલો ખાસ અગત્યનો જોઈ લેજો, ઇઝી છે, સરળ છે અને આવડી જાય એવો છે અને બોર્ડમાં પૂછાય પણ છે.